નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપણે વાત કરવી છે સાણંદ પોલીસ સ્ટેશન સામેના કોમ્પ્લેક્સની. આ કોમ્પ્લેક્સની અંદર રાત્રિના સમયે બે ચોર ઘૂસે છે, અંદર ઝેરોક્સની એક દુકાન છે તેને તોડે છે અને તેની અંદરથી આશરે 50,000 રૂપિયાની ચોરી કરીને જતા રહે છે. ત્યારે આપણે ગુજરાત પોલીસ ઉપર એક સવાલ ઉપર ઊભા થઈ રહ્યા છે. ઘણા સમયથી ગુજરાત રાજ્યની અંદર કાયદોની વ્યવસ્થા કથળી હોય તેવો એક માહોલ ઊભો થયો છે. દરરોજ લૂંટ, ચોરી, એ દારૂ પકડાવો સહિતના અનેક ગુનાઓ બની રહ્યા છે. ત્યારે આ ચોરની એક હિંમત તમે જુઓ કે સાણંદ પોલીસ સ્ટેશનની સામેની જે કોમ્પ્લેક્સ છે તે કોમ્પ્લેક્સની અંદર ચોરી કરે છે, એટલે ચોરી કરીને પલાયન થઈ જાય છે. જો પોલીસ સ્ટેશન સામે જ ચોરી થતી હોય તો પોલીસ સ્ટેશનથી 1-1.5 કિલોમીટર જે વિસ્તારો આવેલા છે તે વિસ્તારોને આપણે સલામત છે તે કેવી રીતના આપણે કહી શકીએ? ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમાં ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે કે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય. ઘણા બધા અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ, તેઓ પણ આ બધું કાયદો અને વ્યવસ્થા જળવાય માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. તેમ છતાં કાયદો અને વ્યવસ્થા કાબૂમાં નથી આવતી, તેનું કારણ શું? અને આ અંગે આપણે ત્યાંના જે સીસીટીવી છે ફૂટેજ તે પણ આપણે જોઈશું.